સુરતના સચિન GIDC નજીક આજે ગેસ સિલિન્ડર લીકેજ બાદ ફ્લેશ ફાયર થતા ચાર જેટલી મહિલાઓ ગંભીર રીતે દાઝી ગઈ હતી. ઈજાગ્રસ્ત મહિલાઓને તાત્કાલિક સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી છે. સુરતના ઔદ્યોગિક વિસ્તાર સચિન GIDC નજીક આવેલી ગુરુકૃપા સોસાયટીમાં બે ડિસેમ્બરે સવારે એક ગંભીર દુર્ઘટના સામે આવી હતી. બરફની ફેક્ટરી પાસેના રહેણાંક વિસ્તારમાં એક મકાનમાં ગેસ સિલિન્ડર લીકેજ બાદ અચાનક ફ્લેશ ફાયરની ઘટના બની હતી. આ ઘટનામાં બે યુવતીઓ, એક મહિલા અને એક પુરુષ સહિત ચાર લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. દાઝી ગયેલા લોકોની વિગતમાં રિંકી હરિભાઈ પોલાઈ, ભાગ્યશ્રી હરિભાઈ પોલાઈ, સાલુબેન રામકુમાર મોહન અને હરિઓમ સુરેન્દ્ર યાદવને ઈજાગ્રસ્ત થયા હોવાથી તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. દાઝી ગયેલા ચારમાંથી એક વ્યક્તિની હાલત ગંભીર છે. હાલ તેમની સારવાર ચાલી રહી છે. પ્રાથમિક માહિતી મુજબ ગુરુકૃપા સોસાયટીમાં આવેલા એક ઘરમાં ગેસ સિલિન્ડર લીકેજની કારણે ફ્લેશ ફાયર થયું હતું અને ત્યારબાદ ઘરના સભ્યો દાઝી ગયા હતા. જો કે હાલ તાત્કાલિક જ તેમને સારવાર આપવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.